સમાચારોમાં હવે આ તરફ આપણે વાત કરીએ પાલનપુરની, તો palanpur post office ખાતે સોમવારે software update કરી અને મંગળવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેથી તમામ કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું અને પોસ્ટ ઓફિસની સુવિધાઓને વધુ ઝડપી કરવા માટે software update કરવાની સોમવારે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અને ત્યારબાદ મંગળવારે palanpur post office ખાતે તમામ software update થતા તેના ભાગરૂપે પોસ્ટ ઓફિસ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ, જેથી કર્મચારીઓ દ્વારા blood donation કેમ્પમાં ભાગ લઈ અને બ્લડનું ડોનેશન કરવામાં આવ્યું હતું.
હું ગઈકાલે આવેલો પણ બંધ હતું. આજ હું આવ્યો, 10-15 મિનિટમાં મારે ઝડપી કામ થઈ ગયું. પેમેન્ટ લેવા આવેલો હતો પણ ફટાફટ થઈ ગયું. બસ સારું, ફટલીને પેમેન્ટ મળી ગયું. આભાર.
બહુ જ આનંદ અને ગૌરવની લાગણી સાથે સર્વે લોકોને જણાવવાનું કે આજે ભારતીય ટપાલ વિભાગ દ્વારા દરેક પોસ્ટ ઓફિસમાં એડવાન્સ ટેકનોલોજી 2.0નું અમલીકરણ શરૂ થયું છે. આજથી જ એ નવા સોફ્ટવેરો કાર્યરત થયા છે અને પોસ્ટ ઓફિસમાં આજથી આ કામગીરી ચાલુ થઈ છે. પોસ્ટ ઓફિસનો મુખ્યત્વે હેતુ લોકોને સારી રીતે અને ઝડપી સેવાઓ પૂરી પાડવાનો છે. ભારતીય ટપાલ વિભાગ લગભગ ગામડાઓ સુધી એની નેટવર્કથી સંકળાયેલું છે અને ગામડાના અદના માનવીને પણ સેવાઓ આપે છે દૂર સુધી. તો સંદેશા વ્યવહારની સેવાઓ, બચત બેંકની સેવાઓ, બેન્કિંગ સેવાઓ અને સામાજિક સુરક્ષાની સેવાઓ લોકો સુધી પહોંચાડે છે અને એકમાત્ર ભારત સરકારની આ સંસ્થા છે જે અંતરિયાળ ગામો સુધી પોતાની સેવા આપી અને લોકોની જે રોજબરોજની જરૂરિયાતો છે એમાં સહભાગી થાય છે.
આજે બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અને આ સાથે આજે દિવસનો છે, આજનો દિવસ અમારા માટે ખૂબ જ યાદગાર છે કે આજે અમે નવી ટેકનોલોજીનું શરૂઆત કરી. એને યાદગારીને જાળવી રાખવા માટે આજે અમે બ્લડ બેંકનો એક સામાજિક સેવાના ભાગરૂપે આયોજન કર્યું છે અને અમારી સંસ્થામાં આજે એક blood donation camp બનાસ બેંકના બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ અહીંયા યોજાયો છે. તો જાહેર આમંત્રણ છે બધાને, જેને ડોનેશન કરવું હોય તે પણ અહીંયા આવીને બ્લડ ડોનેશન કરી શકે.
તો જણાવી દઈએ, આ પાલનપુરમાં જે બ્લડ ડોનેશન કેમ્પને એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જણાવી દઈએ પોસ્ટલ સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં સ્થાનિક લોકોથી લઈને ત્યાં જે લોકો કર્મચારીઓ હતા તે તમામે તમામ લોકોએ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો છે. પોસ્ટ ઓફિસ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. જણાવી દઈએ, પોસ્ટ ઓફિસમાં ગઈકાલની આપણે વાત કરીએ તો ગઈકાલે software update નો પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જેના કારણે ગઈકાલે પોસ્ટ ઓફિસ બંધ રાખવામાં આવ્યું હતું અને જેમાં ઘણા બધા લોકો જે છે તે ત્યાંથી બહારથી આવ્યા હતા પોતાનું કામ કરવા માટે, પણ software અપડેટના કારણે એ લોકો જે સર્વર બંધ હોવાથી તે લોકોનું કામ થયું ન હતું અને તે લોકોને પાછા ફરવાનો ફરજ પડી હતી. અને